આ તરફ ભારતીય સેનાના નિવૃત્તિ જવાનોનો ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન. વિરોધ કરી રહેલા જવાનોની અટકાયત કરી ડિટેન કરવામાં આવ્યા છે. સેનામાંથી નિવૃત્તિ પછી દસ ટકા અનામતની અમલવારીને લઈને રજૂઆત કરવા તેઓ પહોંચ્યા હતા. પરીક્ષામાં નિવૃત્તિ આર્મી જવાનો માટે ચાલીસ ટકા માર્ક ફરજિયાત ન રાખવા માંગ કરવામાં આવી. સેનાના નિવૃત્ત જવાનોએ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યો છે. પરીક્ષામાં નિવૃત્તિ આર્મી જવાનો માટે ચાલીસ ટકા માર્ક ફરજિયાત ન રાખવા માંગ કરવામાં આવી.
અમારી માંગ એ હતી કે અમારી દસ ટકા આરક્ષણ છે, જે પહેલેથી રિઝર્વ કોટા છે, પણ એનું સંપૂર્ણ રીતે પાલન થઈ નહીં રહ્યું, એટલા માટે છેલ્લા અમે ત્રણ દિવસથી અહીંયા ધરણા પર બેઠા હતા, પણ કંઈક ને ક્યાંક એનું વિખંડન થઈ રહ્યું છે, એટલા માટે અમે અહીં આવ્યા છીએ.